નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 11મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં થોડીક ઘણી કોર્સ વિશે આપ સૌને માહિતી આપી દઉં. ઘણા લોકોને થોડું ઘણું કન્ફ્યુઝન થાય છે કે કયો કોર્સ લેવો, બરાબર? જો તમારી ઈચ્છા માત્ર ને માત્ર પીડીએફની છે, બરાબર, તો તમે અહીંયા આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનની અંદર આવી, બરાબર, અને તમે જે સ્ટોર છે આપણું, બરાબર, ત્યાં વિઝિટ કરશો એટલે તમને ઘણા બધા કોર્સ દેખાશે. અમુક મંથ વાઇઝ પીડીએફના પણ કોર્સ છે, બરાબર, અને અમુક છે ખાલી પીડીએફ લેવી હોય તો ખાલી પીડીએફના છે. એક કોર્સ એવો છે કે જેમાં બધું આવી જાય છે, બરાબર. હવે જો અહીંયા તમે આ જે કોર્સ જોવો છો, બરાબર, એ તો આ કોર્સ જે છે, બરાબર, એમાં માત્ર ને માત્ર તમને પીડીએફ મળશે, એમાં કોઈ નવું કન્ટેન્ટ એડ નહીં થાય, બરાબર. તો મે 2024થી ડિસેમ્બર 2024 વાળો જે કોર્સ છે, બરાબર, તો એમાં કોઈ પણ પ્રકારનું નવું કન્ટેન્ટ નહીં ઉમેરવામાં આવે, બરાબર. એમાં મેથી ડિસેમ્બર સુધીની પીડીએફ છે, એ પીડીએફ ડાઉનલોડ કરી શકાશે ઇન્ટરનલ સ્ટોરેજમાં, એની પ્રિન્ટ આઉટ કાઢી શકાશે. મંથ વાઇઝ જોતું હોય તો 99 રૂપિયામાં એક મહિનો મળશે, બરાબર. બીજી વસ્તુ, આ જે કોર્સ છે daily current affair course premium, બરાબર, તો આની અંદર કરંટ અફેરનું જેટલું પણ સ્ટડી મટીરિયલ છે એ ટેસ્ટ સાથે અવેલેબલ છે. અમુક મેં સ્પેશિયલ પીડીએફો મૂકેલી હોય તો એ બધું પણ એની અંદર ઇન્ક્લુડ છે, હું તમને દેખાડું, બરાબર. જેમ કે અહીંયા મેં અત્યારે ક્લિક કર્યું છે, બરાબર. હવે હું કન્ટેન્ટમાં જાઉં છું, કન્ટેન્ટમાં જવાનું, તો કન્ટેન્ટમાં ગયા પછી અહીંયા તમે જોશો મેં એક નવું ફોલ્ડર પણ ઉમેર્યું છે, સામાન્ય જ્ઞાન. constable ની એક્ઝામની અંદર જનરલ નોલેજને પણ કરંટ અફેરની સાથે રાખ્યું છે, તો that's why, બરાબર, હું આ કોર્સ ખાલી કરંટ અફેર માટે જ છે, પણ થોડું ઘણું તમારા 2-4 માર્ક સામાન્ય જ્ઞાનમાં પણ કવર થઈ જાય એટલે હું થોડા ઘણા ટોપિક અહીંયા હું એ કોર્સની અંદર gk ના પણ મૂકવાનો છું, બરાબર. એ 199 વાળો જે કોર્સ છે મેથી ડિસેમ્બરની પીડીએફનો, એમાં એ વસ્તુ ઇન્ક્લુડ નહીં થાય, બરાબર. બીજી વસ્તુ, સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફો છે અહીંયા, બરાબર. આમાં તમે જોશો તો અગત્યની કોન્ફરન્સ એક વિડીયો એક જ પીડીએફમાં આવી ગઈ, બરાબર. અગત્યની કોન્ફરન્સનો ભાગ 2, અગત્યના યુદ્ધ અભ્યાસો આવી ગયા, બરાબર, રેન્કિંગ આવી ગઈ. તે બધી શોર્ટ લિસ્ટ કરેલી છે છેલ્લા 2-3 મહિનામાંથી, બરાબર. આ આખી હું મર્જ કરીને એક પીડીએફ બનાવવાનો છું, બરાબર, જેથી તમારે બે પીડીએફ ના જોવી પડે, બરાબર. એટલે જે બે પીડીએફ અત્યારે દેખાય છે, પાર્ટ 1 અને પાર્ટ 2, બરાબર, તો એ આખી મર્જ થઈને એક સિંગલ પીડીએફ આવી જશે ને એમાં થોડું ઘણું નવું કન્ટેન્ટ પણ ઉમેરાઈ જશે, બરાબર. તો એ આવનારા 2-4 દિવસની અંદર જ એ બધું થઈ જશે. અહીં તમે જોવો છો, બરાબર, અહીંયા અમુક આ નીચેની જે બધી છે એ ફ્રીમાં છે, તમે અત્યારે પણ એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં જઈને ખોલવી હશે તો ખોલી શકશો. મંત્રીમંડળ, બરાબર, પછી રાજ્યની રાજધાની, મુખ્યમંત્રીઓ, રાજ્યપાલ, એ બધું છે, તમે ખોલી શકશો.
બાકી આ બધી જે લોક મારેલી છે એ કંઈ ખુલશે નહીં, બરાબર? એ તમે કોર્સ લેશો ત્યારે ખુલશે. ઓકે, એવી જ રીતે સામાન્ય જ્ઞાનમાં પણ 2-3 ટોપિક એડ કરેલા છે અત્યારે, બરાબર? અને એકાદ બે પીડીએફ ફ્રીમાં પણ રાખેલી છે, બરાબર? બાકી જે કન્ટેન્ટ છે એ તમે જોઈ શકો છો, બરાબર? ડેઇલીની ટેસ્ટ હોય છે, વીકલીની ટેસ્ટ હોય છે, બરાબર? એક વખત જોવું હોય તો તમને બતાડી દઈએ. અહીંયા વિડીયો લેક્ચર પણ આપણે એડ કરેલા જ છે, જો કોઈને એપમાંથી જોવાની ઈચ્છા થાય તો, બરાબર? બાકી વર્તમાન પત્રિકાઓ હોય છે, જેમાં 2 પેજમાં આખા કરંટ અફેર આવી જાય છે દિવસના, બરાબર? પછી લેક્ચરની પીડીએફ હોય છે, તમારે પ્રિન્ટ ના કઢાવીને લેક્ચરની પીડીએફ વાંચવી હોય તો એ પણ કરી શકો છો. ઈ બુક હોય છે અને ટેસ્ટ હોય છે. ટેસ્ટમાં ડેઇલી હોય છે અને વીકલી પણ હોય છે. વીકલી 100 માર્કની હોય, ડેઇલી 10 માર્કની હોય. તો એટલી તૈયારી તમે કરશો કરંટ અફેરમાં એટલે કરંટ અફેરનો એક માર્ક પણ તમારો કોઈ ઓછો નહીં કરી શકે. અને મારા ડેઇલી 7થી 8 ક્વેશ્ચન ડિસ્ક્રિપ્ટિવ હોય છે અને 10 જેટલા ક્વેશ્ચન છે એ વન લાઇનર હોય છે. એટલે ડેઇલી હું તમને કરંટ અફેરના 18 ક્વેશ્ચન કરાવું છું અને જે ડિસ્ક્રિપ્ટિવ માહિતી છે એમાંથી પણ બીજા 4-5 ક્વેશ્ચન આવી જાય ને થોડું ઘણું રિવિઝન પણ અમુક અમુક સિમિલર ટોપિક હોય તો હું એડ કરતો જાઉં છું, બરાબર? તો એટલી જ તૈયારી એક દિવસમાં તમે એક વિડીયો જોવાનું રાખશો ને તો પણ તમને ઘણું બધું નોલેજ મળી ગયું છે. એની સાથે ટેસ્ટ કરશો, પીડીએફ વાંચશો એટલે 100% તમને બધી વસ્તુ છે એ મગજમાં બેસતી જશે, બરાબર? તો આ કોર્સની માહિતી છે, બરાબર? અને જેમને પણ constable ની psi ની તૈયારી કરતા હોય, બરાબર, તો અહીંયા 499માં એક મહિનાની વેલિડિટી છે. તમારે એન્ડ ટાઈમે લેવો હોય તો પણ વાંધો નહીં, બરાબર? અને તમને એમ છે કે મારે અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવી છે અને મારી પરીક્ષા 6 મહિનાની અંદર આવશે, તો અહીં તમે 1500 રૂપિયામાં તમને એક મહિનાની વેલિડિટી, એક મહિનાની પ્રાઇસ 500 રૂપિયા છે, પણ તમે જો 6 મહિના લેશો તો આમ તમારી પ્રાઇસ થાય 30,000 રૂપિયા જેવી થાય, બરાબર? પણ તમને મળશે કેટલામાં? તો કે 1500 રૂપિયામાં, બરાબર? એ 1499 પ્રાઇસ છે, પણ તમને પડશે એ 1500માં, બરાબર? તો જેમને ઈચ્છા છે, બરાબર, અહીંયા વેલિડિટી ચેન્જ કરી 6 મહિનાની કરી અને આ કોર્સ લઈ શકે છે. 6 મહિનાની નથી રાખવી, 3 મહિનાની રાખવી છે તો 3 મહિનાની રાખી લો. તમને એમ છે કે માર્ચ સુધીમાં પરીક્ષા આવી જશે તો એમ કરો. પણ એક વખત કોર્સની વેલિડિટી પૂરી થશે ને સાહેબ, પછી અહીંયા રિન્યુઅલમાં તમને કોઈ પણ પ્રકારનું કંઈ ડિસ્કાઉન્ટ નહીં મળે, અત્યારે પણ નહીં મળે અને ત્યારે પણ નહીં મળે, બરાબર? એટલે તમે એમ કહેશો કે મારી વેલિડિટી એક મહિનો એક્સટેન્ડ કરી દો, તો એવી ફેસિલિટી મારી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં નથી. તમારે ફરી વખત કોર્સ બાય કરવાનો જ રહેશે, બરાબર? તો ફરી વખત પાછું તમારે એક મહિનાનું એક્સટેન્શન લેવું હોય, બરાબર, તો અહીંયા જીઓના રિચાર્જની જેમ અહીંયા 500 રૂપિયાવાળું એક રિચાર્જ કરાવી લેવાનું, બરાબર? તો જેમને ઈચ્છા છે, બરાબર, જોડાઈ શકે છે, વિશ્વાસ હોય મારા કન્ટેન્ટ ઉપર, બરાબર, તો એ તમે આવી શકો છો. ક્લિયર?
બાકી હવે વધારે ચર્ચાઓને આગળ ના વધારતા આપણે આજનો વિડીયો છે એને સ્ટાર્ટ કરી દઈએ. ઓકે, તો શરૂઆત કરી દઈએ હવે આજના પ્રશ્નથી જ, બરાબર? સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઈસરોના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો ઈસરો છે એના નવા અધ્યક્ષ તરીકે વી નારાયણન એમની નિયુક્તિ થઈ છે, બરાબર? પહેલાં હતા એસ સોમનાથન, તો એસ સોમનાથ છે, બરાબર, એ હવે નિવૃત્ત થઈ ગયા, હવે એમની જગ્યાએ આવશે વી નારાયણન. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઈસરોના નવા અધ્યક્ષ તરીકે વી નારાયણન છે એમની નિયુક્તિ કરવામાં આવી છે. ઈસરોના કેટલામાં નંબરના અધ્યક્ષ બનશે સાહેબ? તો કે 11મા નંબરના અધ્યક્ષ બનશે. કોનું સ્થાન લેશે? કે શિવાન નહીં, એસ સોમનાથનું સ્થાન લેશે. અહીંયા ભૂલ છે, બરાબર? એસ સોમનાથનું સ્થાન લેશે, બરાબર? સોમનાથ હતા એમની પહેલા, કે શિવાનની પહેલા, સોરી, કે શિવાન પછી તો એસ સોમનાથ આવી ગયા હતા, બરાબર? તો એસ સોમનાથની પહેલા હતા એ તો કે શિવાન. તો અહીંયા એક નાનકડી ભૂલ છે, અહીંયા એક કરેક્શન કરી લેજો. ઓકે, બાકી ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન આ ઈસરોનું પૂરું નામ છે. ઈસરોના સ્થાપક છે એ વિક્રમ સારાભાઈ હતા, બરાબર? અને ઈસરો છે, બરાબર, એની સ્થાપના 15 ઓગસ્ટ 1969માં થઈ હતી. 15મી ઓગસ્ટ 1969. હેડક્વાર્ટર એનું ક્યાં છે? તો કે કર્ણાટકના બેંગ્લોરમાં ઈસરોનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, તો આટલા મુદ્દા ખાસ કરીને આમાંથી યાદ રાખવાના છે. વિશ્વના સૌથી વૃદ્ધ ઓલિમ્પિક ચેમ્પિયન જેમનું નામ છે એગ્નેસ કેલેટી, આમનું નિધન થઈ ગયું છે, તે કયા દેશના છે? ઓકે, તો એગ્નેસ કેલેટી, બરાબર, આ વિશ્વના સૌથી વૃદ્ધ અથવા તો ઓલ્ડ એજના, બરાબર, વ્યક્તિ કહી શકીએ, બરાબર? તો એમનું નિધન થઈ ગયું છે હાલમાં જ, બરાબર? અને એ કયા દેશના છે? એ હંગરીના છે, બરાબર? હંગરીની રાજધાની શું છે? બુદાપેસ્ટ, બરાબર? તો હંગરીની રાજધાનીને પણ આપણે યાદ રાખી લેશું, બરાબર? આન્સર આવશે હંગરી. હાલમાં જ વિશ્વના સૌથી વૃદ્ધ ઓલિમ્પિયન છે એગ્નેસ કેલેટી, 103 વર્ષની ઉંમરે નિધન થઈ ગયું છે, બરાબર? અને કયા રમતના ખેલાડી હતા એવું પણ પૂછાઈ શકે, તો જિમ્નાસ્ટ છે, જિમ્નાસ્ટની રમતના ખેલાડી હતા, બરાબર? બાકી તે પોતાના કેરિયરમાં એમણે 8 મેડલ મેળવ્યા છે અને એમાંથી 5 મેડલ તો ગોલ્ડ મેડલ હતા. ક્યારે ક્યારે મેળવ્યા હતા? તો 1952માં અને 1956માં. 1952ના જે ઓલિમ્પિક છે, બરાબર, એ હેલસિંકીમાં થયા હતા અને 56ના મેલબર્નમાં થયા હતા, બરાબર? તો આ બંનેમાં એમણે બંનેના થઈને ટોટલ 5 ગોલ્ડ મેડલ જીત્યા હતા. બાકી હંગરી દેશના ખેલાડી હતા, હંગરીની રાજધાની બુદાપેસ્ટ છે, તો એ પણ આપણે યાદ રાખીશું.
હાલમાં જ ભારતે કયા આસિયાન દેશ સાથે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારના સ્તરની વાર્તા કરી? બરાબર, વાર્તા એટલે કે ડાયલોગ. ઓકે, તો કયા દેશની સાથે કરી આપણે? આ કરી આપણે મલેશિયા સાથે. તો આન્સર આવશે મલેશિયા, ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત અને મલેશિયા બંને દેશો વચ્ચે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારના સ્તરના ડાયલોગનું આયોજન થયું. આયોજન ક્યાં થયું? તો કંઈ કે ભારતમાં થયું. ભારતમાં કઈ જગ્યાએ થયું? તો કંઈ કે નવી દિલ્હી ખાતે છે આનું આયોજન કરવામાં આવેલું હતું. ક્લિયર? અધ્યક્ષતા કોણે કરી? અજીત ડોભાલે કરી. હવે પ્રશ્ન એ થાય કે અજીત ડોભાલ કોણ છે? તો ભારતના નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે, એટલે કે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે અજીત ડોભાલ. એમના દ્વારા આની અધ્યક્ષતા કરવામાં આવી હતી. ભારત અને મલેશિયા વચ્ચે થતા થોડાક અગત્યના મુદ્દા યાદ રાખી લઈએ. એક તો ભારતની જે આઈઆઈટી ખડગપુર છે એ મલેશિયામાં પોતાનું ઓવરસીઝ કેમ્પસ ખોલવાની છે, એટલે કે ભારતની બહાર વિદેશમાં પોતાનું કેમ્પસ આઈઆઈટી ખડગપુર ખોલવા જઈ રહી છે મલેશિયામાં. ઓકે, આઈસીસી જે અંડર 19 T20 મહિલા એશિયા કપ હતો, બરાબર, આઈસીસીનો તો નથી પણ એશિયા કપ છે, અંડર 19 T20 મહિલા એશિયા કપ, આનું આયોજન સૌથી પહેલી વખત થયું છે મલેશિયાના કુઆલાલંપુર ખાતે. આ ટુર્નામેન્ટ ભારતે જીતી છે અને ભારતે ફાઇનલમાં કોને હરાવ્યું હતું? કે બાંગ્લાદેશને હરાવેલું હતું. ભારત અને મલેશિયા વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે, બરાબર. ઉદાર શક્તિ હમણાં થયેલું છે, હરિમો શક્તિ પણ થાય છે, સમુદ્ર લક્ષ્મણ પણ ભારત મલેશિયા વચ્ચે થાય છે. તો આટલા યુદ્ધ અભ્યાસો પણ આપણે યાદ રાખીશું. ઓકે, હાલમાં જ 2025ના ગણતંત્ર દિવસના અવસર પર કયા દેશના રાષ્ટ્રપતિને મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવશે? તો ઇન્ડોનેશિયાના જે રાષ્ટ્રપતિ છે, બરાબર, એ ભારતમાં મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત થશે, બરાબર, મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત થવાના છે, બરાબર, ગણતંત્ર દિવસના અવસર ઉપર. તો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ, બરાબર, એ ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ તરીકે છે એ ભારતમાં આમંત્રિત થશે, બરાબર. અને 2025ના ગણતંત્ર દિવસની થીમ પણ અત્યારે ડિક્લેર થઈ ચૂકી છે, સ્વર્ણિમ ભારત વિરાસત એન્ડ વિકાસ, બરાબર. તો અત્યારે 11 જાન્યુઆરી થઈ છે, બરાબર, અને બધું ઓલરેડી સેટ થઈ ગયું છે. ફરી પાછું આનું 26મી જાન્યુઆરી આપણે રિવિઝન કરશું એક વખત. આ ક્વેશ્ચન ફરી પાછો સેમ ટુ સેમ બેઠે બેઠો ક્વેશ્ચન 26મી જાન્યુઆરીમાં તમને રિપીટ થશે, એટલે થોડું ઘણું વધારે ત્યાં પણ રિવિઝન થશે, બરાબર. તો સ્વર્ણિમ ભારત વિરાસત એન્ડ વિકાસ, બરાબર, આ ગણતંત્ર દિવસની થીમ છે. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ મુખ્ય અતિથિ છે, તો એમનું નામ યાદ રાખીશું આપણે, પ્રબોવો સુબિયાન્તો, બરાબર. બાકી બ્રિક્સનો નવો સદસ્ય દેશ કયો બન્યો છે? ઇન્ડોનેશિયા, બરાબર. ઇન્ડોનેશિયા છે એ બ્રિક્સનો નવો સદસ્ય દેશ પણ બની ગયો છે, 10મા નંબરનો. બાકી ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે આતંકવાદ વિરોધી અભ્યાસનો આતંકવાદ વિરોધી સહયોગ ઉપર હસ્તાક્ષર કર્યા છે બંને દેશોએ. ફીફાનો અંડર 17 વર્લ્ડ કપ છે એનું આયોજન ઇન્ડોનેશિયામાં થશે, બરાબર. અને ઇન્ડોનેશિયાની રાજધાની શું છે? તો કે જકાર્તા.
ઇન્ડોનેશિયા પોતાની રાજધાની ક્યાં શિફ્ટ કરી રહ્યું છે એવું ક્વેશ્ચન પણ આવી શકે છે. તો બોર્નિયો આઇલેન્ડ છે, બરાબર, ત્યાં એ શિફ્ટ કરી રહ્યું છે, બરાબર, બોર્નિયો આઇલેન્ડમાં. તો એ પણ ધ્યાનમાં રાખજો. હાલમાં જ કયા રાજ્ય દ્વારા શહીદ માધવસિંહ હાથ ખર્ચા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો ઓડિશાની સરકારે શરૂ કરી છે શહીદ માધવસિંહ હાથ ખર્ચા યોજના. તો હાલમાં જ આ ઓડિશાની સરકારે આ યોજના શરૂ કરી છે. આ યોજનાનું ઉદ્ઘાટન કર્યું ઓડિશાના મુખ્યમંત્રી મોહનચરણ માંઝીએ. ઓકે, આ યોજના શેના માટે છે? તો કે એસટી સમુદાય જે છે, બરાબર, એના જે વિદ્યાર્થીઓ છે, બરાબર, એ શાળામાં ડ્રોપ આઉટ ના કરે અને આ જે એમનો શાળામાં થતો જે ડ્રોપ આઉટ છે એને ઘટાડવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે, બરાબર. એટલે શાળાનો ડ્રોપ આઉટ એટલે કે શાળા છોડી દેવી, બરાબર. તો એવું ના કરે એસટીના વિદ્યાર્થીઓ, એટલા માટે એમને જો ધોરણ 9માં પ્રવેશ લેશે, બરાબર, જો ધોરણ 9માં પ્રવેશ લેશે તો એને 5000 રૂપિયા મળશે, બરાબર. પછી ધોરણ 11માં આવશે, બરાબર, ધોરણ 11માં ત્યારે ફરી પાછા જો પ્રવેશ લેશે તો ફરી પાછા એમને 5000 રૂપિયા મળશે, બરાબર. તો આ એની યોજના છે, બરાબર. બાકી ઓડિશાના ભુવનેશ્વરમાં જ પ્રવાસી ભારતીય દિવસ ઉજવાયેલો હતો 9મી જાન્યુઆરીએ, અત્યારે ઉજવાઈ ગયો, સેલિબ્રેટ થઈ ગયો. દર 2 વર્ષે એક વખત આવે. આની પહેલાં ઇન્દોરમાં ઉજવ્યો હતો 2023માં, બરાબર. હવે અત્યારે 2025 છે, બરાબર. તો અત્યારે આપણે ઉજવ્યો છે ભુવનેશ્વરમાં. ઓકે, એને પણ આપણે યાદ રાખીશું. ભારતના 13મા રાષ્ટ્રપતિ છે પ્રણવ મુખર્જી. એમનો સ્મારક કયા સ્થળે બનાવવામાં આવી રહ્યો છે? એનો સ્મારક દિલ્હીમાં બની રહ્યો છે. તો ઓપ્શન સી આન્સર થશે. થોડીક માહિતી એમના વિશે તાજી કરી લઈએ. ભારતના 13મા રાષ્ટ્રપતિ છે પ્રણવ મુખર્જી, દિલ્હીમાં એમનો સ્મારક બને છે. રાષ્ટ્રપતિ તરીકે કાર્ય ક્યારે કર્યું? તો કે 2012થી લઈને 17 સુધી. ઓકે, 2020માં એમનું અવસાન થઈ ગયું. 2019માં એક વર્ષ પહેલાં જ એમને અવસાનના એક વર્ષ પહેલાં ભારત રત્ન પુરસ્કાર મળ્યો હતો, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી એમણે ભારતના નાણામંત્રી, વિદેશ મંત્રી અને રક્ષામંત્રી તરીકે કાર્ય કરેલું છે, બરાબર. 2019માં ભારત રત્ન મળ્યો હતો. એમની સાથે સાથે નાનજી દેશમુખ, ભૂપેન હજારિકા અને પ્રણવ મુખર્જીને પણ મળેલો છે. ચલો, તમારે બધાએ મને કહેવાનું છે 2025નો ભારત રત્ન છે, સોરી 2025નો તો વાર છે હજી, 2024નો, બરાબર. 25ના આવી જશે જો ડિક્લેર થશે, બરાબર, તો 26 જાન્યુઆરીએ આવી જશે. ઓકે, તો અહીંયા વાત કરીએ 2024ના ભારત રત્નની. ટોટલ 5 વ્યક્તિને મળ્યો છે, બરાબર. તમારે મને 2 ક્વેશ્ચનના આન્સર આપવાના છે. ભારત રત્ન છે, બરાબર, મેક્સિમમ કેટલા વ્યક્તિને આપી શકાય? બરાબર, મેક્સિમમ ભારત રત્ન એક વર્ષમાં કેટલા વ્યક્તિને આપી શકાય? બરાબર, એ તમારે મને કહેવાનું છે. અને આ વખતે ટોટલ 5 વ્યક્તિને મળ્યો છે, બરાબર? તો એ 5 વ્યક્તિના નામ તમારે મને કોમેન્ટમાં કહેવાના છે. 2024 માળો જે ભારત રત્ન છે ટોટલ 5 વ્યક્તિને મળ્યો છે. પાંચે પાંચના નામ લગભગ 3થી 4 વખત મેં વિડીયોમાં રિવિઝન કરાવેલા છે. તો અત્યારે તમારે કોમેન્ટની અંદર એ પાંચે પાંચ વ્યક્તિના નામ લખવાના છે, બરાબર? એમાંથી 5માંથી એક વ્યક્તિ એવા છે કે જેમને મરણોપરાંત નથી મળ્યો, બરાબર? એ વ્યક્તિનું મેન્શન કરવાનું છે કે આને મરણોપરાંત નથી મળેલો, બરાબર? બાકીનાને મરણોપરાંત મળેલો છે. ઓકે, હાલમાં જ કુલ કેટલા ખેલાડી છે અને અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે? તો કુલ 32 ખેલાડીઓ છે અને અર્જુન એવોર્ડ મળેલો છે. આન્સર આવશે ઓપ્શન સી, 32. ખેલ રત્ન પુરસ્કાર સર્વોચ્ચ પુરસ્કાર છે રમતગમત ક્ષેત્રનો, બરાબર? ટોટલ 4 વ્યક્તિને મળેલો છે, બરાબર? હવે અર્જુન એવોર્ડની વાત કરીએ તો ટોટલ 32 વ્યક્તિને મળ્યો છે. 32 વ્યક્તિના નામ અને રમત યાદ રાખવી એટલું સહેલું તો નથી, પણ થોડું ઘણું મારી રીતે તમને યાદ રાખવાની કોશિશ કરાવું છું, બરાબર? સૌથી પહેલાં તો એથ્લેટિક્સની અંદર 2 વ્યક્તિ છે, બરાબર? એક અન્નુ રાની, બરાબર, અને એક છે જ્યોતિ યારાજી, બરાબર? અન્નુ રાની અને જ્યોતિ યારાજી આ બે વ્યક્તિને કેમાં મળ્યો છે? તો કે એથ્લેટિક્સની અંદર મળ્યો છે. બીજું બોક્સિંગની અંદર 2 વ્યક્તિને મળ્યો છે, બરાબર? એક છે નીતુ અને બીજું છે સાવિટી, બરાબર? તો નીતુ અને સાવિટી આ બંનેને છે, બરાબર, બોક્સિંગમાં મળ્યો છે. ઓકે, પછી ચેસની અંદર માત્ર એક વ્યક્તિને મળ્યો છે, વંતિકા અગ્રવાલને, બરાબર? તો આમને ખાસ ધ્યાનમાં રાખવાનું છે, યાદ રાખવાનું છે. ચેસની અંદર માત્ર એક જ વ્યક્તિને અર્જુન એવોર્ડ મળ્યો છે. પ્રશ્નમાં એમ પૂછે કે નીચેનામાંથી કોને ચેસની રમતમાં અર્જુન એવોર્ડ મળ્યો છે? તો વંતિકા અગ્રવાલને મળેલો છે, આ ધ્યાનમાં રાખજો. હોકીમાં આટલા લોકોને મળ્યો છે, બરાબર? સલીમા ટેટે, અભિષેક સંજય, જર્મનપ્રીત સિંહ અને સુખજીત સિંહ, બરાબર? તો 2-3 વખત આના નામ વાંચશો ત્યારે યાદ રહેશે. સલીમા, અભિષેક, સંજય, જર્મનપ્રીત અને સુખજીત, બરાબર? આ બધાને હોકીમાં મળેલો છે, આ ધ્યાનમાં રાખજો. 10 તો થઈ ગયા, બરાબર? પછી પેરા ખેલાડીઓની વાત કરું, બરાબર? તો પેરા એથ્લેટિક્સની અંદર ઘણા બધા છે, બરાબર? તો એમાં રાકેશ કુમાર છે, એને પેરા આર્ચરીમાં મળેલો છે, બરાબર? તો રાકેશ કુમારને પેરા આર્ચરીમાં. પછી પેરા એથ્લેટિક્સની અંદર ઘણા ખેલાડી છે, એટલે બાકીનાને યાદ રાખી લેવાય, એ સિવાયનો કોઈ પૂછે, બરાબર, તો એમાં તમારે જવાબ લખવાનો પેરા એથ્લેટિક્સ, બરાબર? તો એક વખત આના ખાલી વાંચી દઉં છું. પ્રીતિપાલ, બરાબર, પછી જીવનજીત દીપ્તિ, અજીતસિંહ, ઓકે, પછી સરજેરાવ ખિલારી, ધરમવીર, પ્રણવ સુરમા, પછી હોકાટો સેમા અને સિમરન તેમજ નવદીપ. આ બધા છે એને પેરા એથ્લેટિક્સની અંદર મળેલા છે. ઓકે, બાકી પેરા બેડમિન્ટનમાં ટોટલ 4 ખેલાડી છે.
એક છે નિતેશ કુમાર છે, બરાબર. પછી બીજાનું નામ છે થુલાસીમતી મુરુગેસન, ઓકે. અને એક છે સુમાથી શિવાન, ઓકે. આ ચાર અને બીજા એક છે મનીષા રામદાસ. આ ચારે ચાર જે ખેલાડીઓ છે એને પેરા બેડમિન્ટનમાં મળ્યો છે, ઓકે. બાકી આને ખાસ યાદ રાખવાના છે. જો આ આટલા વધારેવાળાને તમે સ્કીપ કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ સિંગલ સિંગલ જે રમતો છે એને ખાસ ધ્યાનમાં રાખજો, બરાબર. પેરા જુડોવાળાને યાદ રાખજો. પેરા જુડો છે તેમાં કપિલ પરમારને મળ્યો છે, બરાબર. ચેસમાં વંતિકા પરમાર મેં તમને કીધું હતું. શૂટિંગમાં બે જ વ્યક્તિ છે, બરાબર, સુરેશ કુસાલે અને સરબજોત સિંઘ, ઓકે. તો આ શૂટિંગમાં બેને યાદ રાખશું. અને બાકી સ્ક્વોશમાં એક જ ખેલાડી છે અભયસિંહ, એમને યાદ રાખશું. સ્વિમિંગમાં પણ એક જ છે સાજન પ્રકાશ, અને કુસ્તીમાં પણ એક જ છે અમાન, બરાબર. તો આ જે એટલા જે પુરસ્કારો છે એને ખાસ તમારે યાદ રાખવાના છે, બરાબર. પેરા જુડોનો પણ એક જ છે, બરાબર. તો આટલા ખેલાડીઓને તમારે ખાસ યાદ રાખવાના છે. બાકી પેલી સ્લાઇડની અંદર 10 યાદ રખાવેલા એને યાદ રાખો. બાકીનાને બેડમિન્ટન વાળાને, એથ્લીટ વાળાને, પેરા ખેલાડીઓને સ્કીપ કરી શકાય છે, ઓકે. ચાલો, વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ એક વાક્યના ફટાફટ. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડાઇઝેશન એમણે પોતાનો કેટલામો સ્થાપના દિવસ ઉજવેલો છે? તો 78મો સ્થાપના દિવસ ઉજવેલો છે અને ભારતના કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે Bureau of Indian Standardisation, BIS. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાયથુ ભરોસા યોજના હેઠળ કિસાનો છે એને 10,000 રૂપિયા મળતા હતા વાર્ષિક, એને હવે 12,000 રૂપિયા પ્રતિ વર્ષ સહાયતા આપવાની જાહેરાત કરી છે? તો તેલંગાણાની યોજના છે રાયથુ ભરોસા યોજના, તે તેલંગાણાની સરકાર આપશે. હાલમાં જ 18મો પ્રવાસી ભારતીય દિવસ, બરાબર, એના મુખ્ય અતિથિ તરીકે કયા દેશના રાષ્ટ્રપતિને આમંત્રિત કરવામાં આવે છે? તો ત્રિનિદાદ અને ટોબેગોના જે રાષ્ટ્રપતિ છે એમને આ 18મા પ્રવાસી ભારતીય દિવસના મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરેલા હતા. ઇન્ડિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? આ નવી દિલ્હીમાં, ભારતમાં થયેલું છે. 2025નું કેલેન્ડર છે એ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તે આપણા કેન્દ્રીય મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, એમણે લોન્ચ કરેલું હતું, ઓકે. હાલમાં જ વિશ્વની સૌથી વૃદ્ધ વ્યક્તિ ઈના કૈનાબારો બન્યા છે. એ કયા દેશના છે? તો ઈના કૈનાબારો છે એ બ્રાઝિલના છે. અગાઉ જાપાનના જે સૌથી વૃદ્ધ વ્યક્તિ હતા, બરાબર, એમનું નિધન થઈ ગયું હતું. એમના પછી સૌથી વૃદ્ધ વ્યક્તિનો તાજ કોને મળ્યો છે? તો કે ઈના કૈનાબારોને, બરાબર. તો એપ્રોક્સ 116 વર્ષ કે એવી ઉંમર છે એમની, 113 કે 116 છે, લગભગ 116 છે. જોન ડ્રામાની મહામા આ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે હાલમાં જ નિયુક્ત થયા છે? તો એ ઘાનામાં નવા રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા વિદ્યાર્થીઓના પ્રદર્શનનું મૂલ્યાંકન કરવા માટે ગુણોત્સવ 2025 શરૂ કરવામાં આવ્યો છે? તો ગુણોત્સવ આસામ રાજ્યની સરકાર પણ કરાવે છે, ગુજરાત રાજ્યમાં પણ ગુણોત્સવનું આયોજન કરવામાં આવે છે વિદ્યાર્થીઓના મૂલ્યાંકન માટે. નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ એટલે કે એનએસઓ, એમના દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે ભારતનો જીડીપી 2025 માટે કેટલો રહેશે? 6.4% રહેશે. નીતિન ગડકરી દ્વારા સડક દુર્ઘટનામાં કેટલા રૂપિયા સુધીની સહાય છે એ કેશલેસ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે? તો 1.5 લાખ સુધીની સહાય છે સડક દુર્ઘટનામાં કેશલેસ થશે, બરાબર? આ નીતિન ગડકરી દ્વારા, કેન્દ્રીય મંત્રી દ્વારા જાહેર કરવામાં આવેલું છે. તો આ સાથે જ વિડીયો છે 11મી જાન્યુઆરીનો અહીંયા સમાપ્ત કરીએ. મળીશું 12મી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.